સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં એઆઈથી વિદ્યાર્થીઓ ચોરી કરતા પકડાયા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં એઆઈથી ચોરીની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીનીએ ચેટ જીપીટી અને જેમિનીએ આપેલા જવાબો લખતા ઝડપાઈ ગઈ છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સનું પેપર હતું. વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા છે. કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો. જોકે વિદ્યાર્થીની પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ ગઈ હતી. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ચેટ જીપીટી અને જેમિની જેવા એઆઈ પ્લેટફોર્મ્સથી લાઈવ જવાબો મેળવીને લખી રહ્યા હતા. કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો, જોકે તે પકડાઈ ગઈ હતી. આ ઉપરાંત પેપર ચેકિંગ કરનાર પ્રોફેસરોને પણ સૂચના અપાઈ છે કે જ્યારે જવાબ ચેક કરો ત્યારે તેને એઆઈના જવાબોથી પણ ચેક કરવું અને જો કોપી થયેલું જણાય તો માર્ક્સ કાપી લેવા.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા બસો પચાસ કોલેજના તમામ વર્ગખંડો આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic electronic ring, એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.